Parshottam Rupala કાર્યક્રમમાં ક્ષત્રિય રાજપૂત સમાજ વિરુદ્ધ ટીકા ટિપ્પણી ભારે પડી અને આખરે રાજીનામું પણ સોરી માફી પણ માંગી, પરંતુ હજુ પણ લાગે છે કે આ વિવાદ શમવાનું નામ નથી લઈ રહ્યું. સુરેન્દ્રનગર ખાતે ક્ષત્રિય સમાજનું સંમેલન યોજાયું. ટીકા ટિપ્પણી કરતા પહેલા Parshottam Rupalaએ ક્ષત્રિય સમાજનો ઇતિહાસ જાણવાની જરૂર છે તેવું ક્ષત્રિય આગેવાનોએ કહ્યું અને સલાહ આપી. તેમજ ક્ષત્રિય સમાજ દ્વારા સમગ્ર ગુજરાતમાં આંદોલન કરવા અંગે પણ ચીમકી ઉચ્ચારાયા. ઉપરાંત બેઠકમાં Parshottam Rupalaને ચૂંટણી હરાવવા માટે તમામ પ્રકારના પ્રયાસો ક્ષત્રિય સમાજ કરશે તેવો પણ નિર્ણય કરાયો. સહયોગી ફઝલ જોડાશે. ફઝલ, વધુ અપડેટ.
હજી ચોક્કસથી જો વાત કરવામાં આવે તો Parshottam Rupalaની ક્ષત્રિય સમાજ પર ટીકણી ટિપ્પણી કરવી છે તે ભારે પડી છે. આજે સુરેન્દ્રનગરના દાલમિલ ખાતે ક્ષત્રિય સમાજનું સંમેલન યોજવામાં આવ્યું છે. સમગ્ર ગુજરાત રાજ્યમાંથી ક્ષત્રિય સમાજના આગેવાનો ત્યાં એકત્રિત થયા છે અને નિર્ણય કરવામાં આવ્યો છે કે જો ભાજપ પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ નહીં બદલે તો આગામી દિવસોમાં ભારે પડશે, કારણ કે સમગ્ર ક્ષત્રિય સમાજના યુવકો છે તે રાજકોટ જશે અને પરસોત્તમ સોલંકીની લોકસભાની જે ટિકિટ આપવામાં આવી છે ત્યાં લોકસભા લડવાના છે. પરસોત્તમ સોલંકી Parshottam Rupala તેમને હરાવવાના પ્રયાસ કરશે અને આ અંગે યોગ્ય નિર્ણય કરવામાં આવશે અને Parshottam Rupalaને પરિણામ ભોગવવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. જી,
આ ફઝલ, કયા કેટલા લોકો, કેટલા આગેવાનો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં, સૌરાષ્ટ્રમાંથી, કચ્છમાંથી કયા કયા આગેવાનો જોડાયા હતા બેઠકમાં?
ખાસ કરીને આ જે બેઠક યોજવામાં આવી હતી તેમાં સમગ્ર ગુજરાત રાજ્યમાંથી અલગ અલગ અમદાવાદ તેમજ બનાસકાંઠા તેમજ કડી તેમજ રાજકોટ તેમજ અલગ અલગ જિલ્લાઓમાંથી સુરેન્દ્રનગરના દાલમિલ ખાતે આગેવાનો એકત્રિત થયા હતા, જેમાં ખાસ કરીને કિશોરસિંહ રાણા જે મોટું ઉદ્યોગપતિમાં નામ છે, અન્ય કેટલાક આગેવાનો છે તે પણ જોડાયા હતા અને આગામી દિવસોમાં Parshottam Rupalaને પરિણામ ભોગવવું પડશે અને ટીકા ટિપ્પણી કરી અને માફી માંગી લેવી યોગ્ય નથી તેવું ક્ષત્રિય સમાજના આગેવાનોએ જણાવ્યું છે. વારંવાર આવા પ્રકારના જે નિવેદનો આપવામાં આવી રહ્યા છે, ચૂંટણી માટે જે પ્રચાર કરવામાં આવી રહ્યો છે જેમાં ક્ષત્રિય સમાજના લોકો ઉપર ટીકા ટિપ્પણીઓ કરવામાં આવે છે તે યોગ્ય નથી તેવું જણાવી અને આગામી દિવસોમાં આનું પરિણામ Parshottam Rupalaને ભોગવવું પડશે તેવું જણાવવામાં આવ્યું છે.
આભાર ફઝલ સમગ્ર અપડેટ બદલ.
જી.
તો વિવાદ બાદ માફી માંગી, પરંતુ હજુ પણ ક્ષત્રિય સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે. સુરેન્દ્રનગરમાં બેઠક કરી અને કહ્યું છે કે તેમના વિરોધમાં પ્રચાર કરશું અને રૂપાલાને હરાવીશું. તો આ પ્રકારની બેઠક બાદ શું હજુ આ વિવાદનો અંત નથી આવ્યો, અથવા તો જે માંગ છે સમાજની તેને લઈને ભારતીય જનતા પાર્ટી દ્વારા આગામી સમયમાં કયો નિર્ણય કરાય છે, અથવા તો વ્યક્તિગત રીતે Parshottam Rupala કઈ પ્રકારનું નિવેદન આપે છે તે જોવું રોચક રહેશે.
તો હું Parshottam Rupalaને, એ બહુરૂપી નેતાને એટલું જ કહેવા માંગુ છું કે ક્ષત્રિય સમાજ ક્યારે માફ કરવા રાજી નથી, ક્યારે માફ કરશે નહીં. એમને ચૂંટણીમાં હરાવવા માટે ગુજરાતભરમાંથી ક્ષત્રિયો એના મત વિસ્તારમાં જવાની તૈયારી અમે કરી રહ્યા છીએ.